સુરતના નાંદેર પોલીસ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે જિલ્લાની બ્રિજ પાસેથી મોપેડ પર એમની ડ્રગ્સની ડિલિવરી કરતા ત્રણ જણાને ઝડપી પાડી લાખોની મતા કબજે કરી હતી રાંદેર પોલીસ મધકનો સ્ટાપ પેટ્રોલિંગ માં હતો ત્યારે બાતમીના આધારે રાંદેર પોલીસ જિલ્લાની બ્રિજ પાસે ફઝલ એપાર્ટમેન્ટ સામેથી મોપેડ સાથે ત્રણ આરોપીઓ સુલેમાન કરવા ચાવી શેખ અને એઝા સૈયદ ઝડપી પાડ્યા હતા પોલીસ આરોપીઓ પાસેથી ત્રણ લાખ તેતાલીસ હજાર નો એમડી ડ્રગ્સ સાથે બે મોપેડ રોકડા રૂપિયા મોબાઈલ સહિત છ લાખ થી વધુની મત્તા કબજે કરી હતી જયારે તેઓને એમડી ડ્રગ્સ આપનાર મુંબઈના મુસાને વોન્ટેડ જાહેર કર્યા હતા आज रोज नांदेड़ पुलिस स्टेशन द्वारा નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે જેના નામ છે સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ એ સલાબતપુરા અને મૈતરપુરાની હદમાં રહેવાવાળા ઇસમો છે રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને માણસોને વેચે છે એ આધારે એમણે કિલ્લાની બ્રિજ પાસે ધર્મોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતાં આ ત્રણ હિસ્સામો મળી આવેલા અને એમને ચેક કરતાં એમની પાસેથી કિસ્સામાંથી આ ચોત્રીસ ગામ જેટલો મેફ્રન ડ્રગ્સનો જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ ગુનાના કામે અને સાહીઠ હજાર રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે આ બાબતે લોકો ક્યાંથી હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે અત્યારે તો એમની પ્રાથમિક તપાસ જે માહિતી મળતી કયા વેચે છે આધારે ગુનો દાખલ કરેલો છે કેટલા સમયથી વેચે છે એ બાબતની પૂછપરછ અને ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે